નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે કુલમના નિયમ પછી બે વિદ્યુત ભારો, ત્રણ વિદ્યુત ભારો સમતોલનમાં રાખવા હોય ત્યારે મિત્રો એમને જુદી જુદી શરતોનો અભ્યાસ કરીએ છીએ. તો જુઓ મિત્રો, પહેલો આપણે એવો કિસ્સો લઈએ કે ત્રણ વિદ્યુત ભારો સમતોલનમાં છે ત્યારે તેમના પર લાગતું ચોખ્ખું બળ શૂન્ય છે. આ ત્રણ વિદ્યુત ભારો લીધા છે અને એવી રીતે ગોઠવા છે કે Q1 Q2 બે સજાતીય છે, બે ધન અથવા બે ઋણ. અમને વચ્ચે ત્રીજા વિદ્યુત ભાર માઇનસ ક્યુને આપણે મૂક્યા અથવા પ્લસ ક્યુને મૂક્યા. તો આવા સંજોગોમાં મિત્રો શું થાય? ત્યારે Q1 પર લાગતું જો પરિણામી બળ શોધવું હોય ને તો એમનું આ સૂત્ર છે, આ શરત છે મિત્રો. Q1 પર લાગતું પરિણામી બળ, પરિણામી બળ સમતોલનમાં એટલે પરિણામી બળ શૂન્ય. તો શરત મિત્રો આ થાય. એમાં શું છે કે આપણને Q2 શોધવાનું કે, બરાબર છે? તો આવું આવશે, કારણ કે Q1 છેદમાં 0 થઈ જશે, આ છેદમાં છે 0, આ બંને વચ્ચે કુલમનો નિયમ લગાડ્યો, આ બંને વચ્ચે કુલમનો નિયમ લગાડ્યો, બેનો સરવાળો કર્યો અને કુલ બળ શૂન્ય લઈ લીધું, એટલે આ શરત આવી. હવે મિત્રો આપણે જોઈએ કે Q2 બરાબર Q2 પર કુલ બળ શૂન્ય હોય તો આમને કારણે આમના પર લાગતું બળ, જો કિસ્સો એકનો એક છે, ત્રણ વિદ્યુત ભારો સમતોલનમાં છે, તેના પર લાગતું ચોખ્ખું બળ જ્યારે Q2 લીધો છે. આગળ શું તો સ્લાઇડ બદલી ગઈ આપણે. Q1 પર લાગતું બળ શૂન્ય, તો હવે Q2 પર લાગતું બળ કુલ બળ આપણે જોઈએ છીએ. તો Q1ના કારણે Q2 પર લાગતું બળ માઇનસ Qના કારણે Q2 પર લાગતું બળ, કુલ બળ શૂન્ય સમતોલનમાં છે તો આ બાજુ આવી જાય, એટલે આ Q1 ઉપર આવશે. શરત આટલી ચેન્જ થઈ જશે. એમાં પણ બેઠા કુલમના નિયમ જ લગાડ્યા છે. અને મિત્રો હજી કયો કિસ્સો એમાં Q પર લાગતું બળ શૂન્ય, જો કિસ્સો એક જ છે પણ કેપિટલ Q પર લાગતું બળ શૂન્ય, તો Q1ને કારણે માઇનસ Q પર લાગતું બળ, Q2ના કારણે માઇનસ Q પર લાગતું બળ. ઓકે, કુલ બળ આપણે લીધું છે is equal to સમતોલનમાં છે કુલ બળ શૂન્ય, એમને આ શરત આવશે. આ બંને વચ્ચે લઈ લો. હવે મિત્રો બીજો આપણે કિસ્સો જોઈએ છે. આ કિસ્સો 1 હતો કે ત્રણે ત્રણ સમતોલનમાં હોય ત્યારે, હવે કિસ્સો 2 આવ્યો. તો આવા સંજોગો મિત્રો શું કરી શકાય? જો ક્યુ સમતોલનમાં હોય તો ક્યુ પર લાગતું ચોખ્ખું બળ 0. તો આવા સંજોગોમાં શું આવશે મિત્રો? Q2 by Q1 R2 square છેદમાં R1 square.
જ્યારે ત્રણ વિદ્યુત ભારને આકૃતિમાં દર્શાવ્યા મુજબ સમબાજુ ત્રિકોણના ત્રણ ખૂણાઓ પર અહીંયા વિદ્યુત ભાર મૂક્યા છે, તો સમબાજુ ત્રિકોણ છે ને મિત્રો, એ સમકોણ ત્રિકોણ હોય અને સમકોણ ત્રિકોણમાં બધા ખૂણા 60ના હોય. એટલે જો પરિણામી બળ એકને કારણે ત્રણ પર લાગતું બળ, ત્રણ પર બળ, જેના પર બળ લાગે ને એ સંજ્ઞા આગળ આવે. આ ત્રણ પર બળ લાગે ને એક લગાડે આ બાજુ, આ બેને કારણે ત્રણ પર લાગતું બળ અને આ પરિણામી બળ. તો એમનું સૂત્ર મિત્રો શું આવે? આ સમાંતર બાજુ ચતુષ્કોણના નિયમ પ્રમાણે આવશે. F31 square, F32 square, બેના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. પરિણામ મિત્રો આપણે આના કિંમતો મૂકી દઈએ, આ બંને વચ્ચે કુલમનો નિયમ અને કોમન કાઢી નાખીએ તો છેલ્લે આ વધે છે. અહીંયા છેલ્લે આવું આવે છે 2 વર્ગમૂળમાં F31 F32 square root જ છે. પછી આપણે કિંમતો મૂકી અને કોમન કાઢી નાખીએ આટલું મૂલ્ય, એટલે આ સૂત્ર આપણને મળશે. પરિણામી બળ અહીંયા લાગતું એમનું સૂત્ર છે. જો Q1 Q2 Q3 બરાબર Q લઈએ, બધાના વિદ્યુત ભારનું મૂલ્ય સરખું હોય તો ત્રણે ત્રણનું કેપિટલ ક્યુ જેટલું, તો √3Q છેદમાં 4 pi epsilon 0 R square. બહુ અગત્યનું સૂત્ર છે. અલગ અલગ સ્વરૂપે સમબાજુ ત્રિકોણવાળું પૂછાય છે મિત્રો. ત્યારનું ડાયરેક્ટ આ સૂત્ર સમાન મૂલ્યના હોય તો સીધું સૂત્ર આવશે અને જુદા જુદા મૂલ્યના હોય તો આવશે. ઓકે, ત્યાર પછી મિત્રો શૂન્યાવકાશ તથા માધ્યમ બંનેમાં બળના સમાન મૂલ્ય હોય તો શું થાય? શૂન્યાવકાશમાં હોય તો જુઓ કે કેને બદલે 1/4 pi epsilon 0 મૂકીએ અને માધ્યમમાં શું આવશે? એપ્સિલન આવે. એપ્સિલન બરાબર શું આવે? 1/4 pi epsilon. એપ્સિલનને બદલે આપણે શું મૂક્યા? એપ્સિલનને બદલે એપ્સિલન 0 કે મૂક્યા અને અંતર આર ડેશમાં જુદું આવે બેમાં અંતર, તો આર ડેશને કરતા બનાવો તો આર ડેશ બરાબર શું થશે? ઇક્વલ ટુ આવશે વચ્ચે, R dash is equal to I R by root K. પેલું બળ કેમાં ભાગનું છે? અંતર રૂટ કેમાં ભાગનું. બસ આટલું ખાલી શોર્ટકટ યાદ રાખજો. બે માધ્યમ, ધારો કે બે વિદ્યુત ભારને શૂન્યાવકાશમાં મૂક્યા છે, હવે માધ્યમમાં મૂક્યા છે. પહેલાં આપણે ધારો કે અંતર 4 છે, બરાબર છે, 4 મીટર, તો હવે અંતર શું થાય? 4નું વર્ગમૂળ એટલે કેટલા થાય? 2 થાય. 16 હોય તો 16નું વર્ગમૂળ 4, તો ચોથા ભાગનું થાય, 16મા ભાગનું અંતર હોય ને 16 મીટર, તો સીધું 4 મીટર થઈ જાય અંતર. એટલું જ બળ લાગે માધ્યમમાં. ઓકે, જ્યારે બે વિદ્યુત ભારો Q1 અને Q2 વચ્ચેનું બળ મહત્તમ થાય ત્યારે પ્રત્યેક વિદ્યુત ભાર Q1 plus Q2 by 2 થાય. બીજું મિત્રો, આર અંતરે રહેલા એકબીજાથી, બહુ આ એમસીક્યુમાં બધા જ મુદ્દાઓ કામના છે મિત્રો. જેટલા મુદ્દા તમારે વધારે ક્લિયર થશે એટલા એમસીક્યુ તમને વધારે ઇઝી પડશે, વગર ગણતરીએ તમે કરી શકશો. તો આર અંતરે રહેલા એકબીજાથી ક્યુ તથા -2Q વિદ્યુતભાર ધરાવતા પદાર્થો બળ વચ્ચે ઉદ્ભવતું, જ્યારે પદાર્થનું સંપર્કમાં લાવી ફરી મૂળ સ્થાને લાવવામાં આવે ત્યારે અપાકર્ષણ બળ કેટલું થાય? તો મિત્રો જુઓ, બેયને આપણે સંપર્કમાં લાવો એટલે શું થાય? ક્યુ માઇનસ ટુ ક્યુ, બેનો સરવાળો માઇનસ ક્યુ થાય. હવે છૂટા પડે, Q by two Q by two થાય. તો પહેલાં કેટલું થતું હતું કે Q minus two Q by R square, એટલે minus two K Q square by R square. પણ હવે આના પરથી કેટલું આવશે તમે જુઓ કે માઇનસ આગળ લગે Q square by four R square, ઉપર ટુની જરૂર છે તો ઉપર ટુ વડે ગુણીએ, ટુ કે ક્યુ સ્ક્વેર છેદમાં એઇટ આર સ્ક્વેર. તો આ શું છે મિત્રો? આ તો એફ છે, તો આઠમા ભાગનું બળ થઈ જશે. ઓકે, જો એકબીજાથી આર અંતરે બે વિદ્યુત ભારો Q1 અને Q2 રાખવામાં આવે તો Q1 તથા શૂન્ય બિંદુ નલ પોઈન્ટ વચ્ચે અંતર ડી હોય, બરાબર? જો આવી રીતે આ તટસ્થ બિંદુ, એમનું અંતર ડી હોય તો ડી બરાબર મિત્રો કેટલા? આર છેદમાં square root Q2 by Q1 plus or minus 1 આવે. એના બે પ્રકાર છે. જો Q2 greater than Q1 હોય, જો બંને વિદ્યુત ભારો એક જ પ્રકારના હોય તો પ્લસ લેવું અને વિજાતિ હોય તો મિત્રો આ ઋણ લેવું. ઓકે, આ બંને વચ્ચે ડિસ્ટન્સનું સૂત્ર છે. જો એમ દળના બે દડા સમાન વિદ્યુતભાર ક્યુથી વિદ્યુતભારિત કરવામાં આવેલ હોય તથા દોરડાઓને રેશમની એલ લંબાઈની દોરી વડે લટકાવેલ હોય તો એમની વચ્ચેનું અંતર શું થાય? અપાકર્ષણ થાય, દૂર જાય, બંને વચ્ચે થીટા થીટા કોણ રચાય, બરાબર? આ વજન બળ એમજી, એમજી, અપાકર્ષણ બળ એફ થાય. તો એફના છેદમાં એમજી બરાબર ટેન થીટા. એમાં શું મિત્રો, આને બે આમ ઘટક આપણે પાડી શકાય કે આ જે છે ને અહીંયા આ જે થીટા, તો અહીંયા પણ થીટા લઈએ એટલે અહીંયા કોસ ઘટક, બરાબર? આ જે તણાવ બળ છે એનો આ બાજુ કોસ ઘટક લઈએ, T cos theta, T sine theta, T sine theta બરાબર એમજી, F T cos theta બરાબર એફ, બેનો ગુણોત્તર લઈ લો એટલે આ મૂલ્ય આવે. અને બીજું ટેન થીટા આપણે શોધીએ તો ટેન થીટા શું આવે મિત્રો? આટલું મૂલ્ય, બરાબર છે? આ મૂલ્યના છેદમાં સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે શું આવે મિત્રો? આ એક્સ બાય ટુ આવશે ટેન થીટા, બરાબર? એટલે આ સૂત્ર અંતર આવશે, બળ આવશે ટેન થીટા માટે.
એમનું વચ્ચેનું અંતર શોધવું હોય તો એક્સને કર્તા બનાવી દો મિત્રો, 2L F by mg. પણ બે વિદ્યુત ભારો મિત્રો ક્યાં છે? ગુરુત્વાકર્ષણની અસર હેઠળ છે પૃથ્વી ઉપર. જો ગુરુત્વ મુક્ત અવકાશ હોય, કૃત્રિમ ઉપગ્રહ હોય, તેવા સંજોગોમાં કંઈ ન આવે. બેઠું શું થાય મિત્રો? જો ગુરુત્વ મુક્ત અવકાશ હોય તો બંને વિદ્યુત ભારો આમ દૂર જતા રહે, અપાકર્ષણ માત્ર એકલું લાગે છે. એટલે અહીંયા ક્યુ, અહીંયા ક્યુ, અંતર એલ, અંતર એલ, તો શું થાય ખબર છે? કે ક્યુ ક્યુ એટલે ક્યુ સ્ક્વેર, આ 2L નો સ્ક્વેર એટલે કે ક્યુ સ્ક્વેર છેદમાં 4L square, અને કેની કિંમત મૂકી દઈએ 1/4 pi epsilon 0. તો એવા સંજોગોમાં બળ આટલું લાગે, જે તણાવ બળ જેટલું છે. પણ ગુરુત્વ મુક્ત અવકાશ હોય, કૃત્રિમ ઉપગ્રહ કે જ્યાં ગુરુત્વાકર્ષણ શૂન્ય હોય. પેલું ક્યારનું હતું? આજે હતું તે જ્યારે ગુરુત્વાકર્ષણની અસર હેઠળ હોય ત્યારનું અંતરનું સૂત્ર હતું. ઓકે, ઉપરના કિસ્સામાં જો બંને વિદ્યુત ભારો, બંને દડાઓ રો ઘનતા પ્રવાહીમાં અત્યારે શૂન્ય અવકાશમાં હતા. હવે જો મિત્રો, ઉપરના કિસ્સામાં જો બંને દડાઓ અથવા ગોળા રો ઘનતા પ્રવાહીમાં તરતા મૂકવામાં આવે તો તેમની વચ્ચે અંતર સમાન રહે. આ શૂન્ય અવકાશમાં હતા, બરાબર? આગળ પણ હવે જો માધ્યમની અંદર મૂકવામાં આવે તો ડાયરેક્ટ અચળાંક રોડેશ છેદમાં rho dash minus 1, rho dash દડાના દ્રવ્ય, દડો અથવા ગોળો દ્રવ્યની ઘનતા છે. તો એવા સંજોગોમાં બળ એ તો આપણે અગાઉ જોયું જ છે કેમાં ભાગનું થાય છે, પણ ડાયઇલેક્ટ્રિક અચળાંક આવી રીતે શોધવાનો. ક્યારે સામાન્ય હવામાંથી કોઈ પ્રવાહીની માધ્યમમાં મૂકેલું હોય ત્યારના ડાયઇલેક્ટ્રિક અચળાંકનું સૂત્ર છે. માત્ર ડાયઇલેક્ટ્રિક અચળાંક પણ પૂછે, બળ પૂછે તો ડાયઇલેક્ટ્રિક અચળાંક શોધીને પછી કિંમત મૂકવાની હોય છે. F by mg, F by mg બરાબર રો માઇનસ રો ડેશ છેદમાં રો માઇનસ રો ડેશ બરાબર ટેન થીટા. ક્યારે માધ્યમમાં મૂકેલ હોય ત્યારનું આ સૂત્ર છે. તો મિત્રો આપણે સમતોલનની જેટલી પણ રીત આવતી મિત્રો, શૂન્ય અવકાશમાં, માધ્યમમાં, ત્રણ વિદ્યુત ભારો વચ્ચે, કોઈ સાઈડનો વિદ્યુત ભાર સમતોલનમાં છે, વચ્ચેનો વિદ્યુત ભાર સમતોલનમાં છે, ત્યારના બધા સૂત્ર જોયા, જેથી તમને એટલા જ એમસીક્યુ ઇઝી પડે છે. ખ્યાલ આવ્યો? તો કુલમનો નિયમ અને કુલમના નિયમ આધારે સમતોલનની રીત, બરાબર છે? આપણે સમતોલનની રીત આ વિડીયો લેક્ચરની અંદર મિત્રો જોયું છે. આવા જ આગળ વિદ્યુત ક્ષેત્ર ટોપિકના આ ટોટલ વિદ્યુત ભારના વિડીયો લેક્ચર હતા બધા. હવે વિદ્યુત ક્ષેત્રના વિડીયો લેક્ચર મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અભ્યાસ કરીશું. Thank you મિત્રો.